ફતેહગંજ પોલીસ સ્ટેશનના ચોરીના ગુનામાં વોન્ટેડ આરોપી અલ્તાફ અબ્દુલલતફ શેખને પકડી પાડતી વડોદરા શહેર એસઓજી. વડોદરા શહેર પોલીસે મોટી કામગીરી કરી છે. ફતેહગંજ પોલીસ સ્ટેશનના ચોરીના ગુનામાં વોન્ટેડ આરોપી અલ્તાફ અબ્દુલ વિતફ શેખને પકડી પાડવામાં આવ્યો છે. વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમારની સૂચના પર વડોદરા શહેર એસઓજીની ટીમે આ કામગીરી કરી છે. ટીમને બાતમી મળી હતી કે આરોપી અલ્તાફ શેખ દરબાન કાળિયા ચાંપાનેર ગેટ પાસે વસવાટ કરે છે. ત્યારબાદ પોલીસે દરોડો પાડીને આરોપીને પકડી પાડ્યો હતો. પોલીસ તપાસમાં જણાવાયું છે કે આરોપી અલ્તાફ અબ્દુલ શેખ સામે ફતેહગંજ પોલીસ સ્ટેશનમાં મિલકત સંબંધિત ચોરીનો ગુનો નોંધાયેલો છે. આરોપીની અટકાયતથી વડોદરા શહેરમાં ચોરીના ગુનાઓને અટકાવવામાં મદદ મળશે. આરોપીની ધરપકડ બાદ તેની સઘન પૂછપરછ કરી છે. તેની પૂછપરછના આધારે પોલીસે વધુ કાર્યવાહી કરી રહી છે. આરોપીની ધરપકડ વડોદરા શહેર પોલીસની મોટી સફળતા છે અને આ મામલે વધુ વિગતો મળતા તમને અપડેટ કરતા રહીશું.